તુંડાય મહાકાય સૂર્યકોટી સંભવ નિર્વિઘ્ન કુર્ય કાર્ય સર્વ. ગણપતિના મંદિરમાં બેઠા હોય એટલે ગણપતિ બધાય કાર્ય વિઘ્ન નિર્વિઘ્ન પૂર્ણ આપણા કરશે, કર્યા છે. આ કાલાવડ શહેર ભાજપ આયોજિત આ સુંદર કાર્યક્રમ એટલે કે પંચ પરિવર્તનની વાત, નવા નૂતન વર્ષની શુભેચ્છાઓ. એ પ્રસંગે ઉપસ્થિત જેને હમણાં આપણે માર્ગદર્શન આપ્યું અને આપણે કુટુંબ અને સમરસતાની વાત કરી એવા ભાનુભાઈ પટેલ, આપણા જ વિસ્તારના આપણું ગૌરવ પૂર્વ પ્રદેશ અધ્યક્ષ એવા ફળદુ સાહેબ, આપણા ધારાસભ્ય મેઘજીભાઈ, પૂર્વ પ્રમુખ રમેશભાઈ, મંડળના બંને પ્રમુખ સંજયભાઈ અને નીરવભાઈ, મંચસ્થ મહાનુભાવો, આપ સૌ પધારેલા સક્રિય સભ્ય અને એના કુટુંબજનો. આ કાર્યક્રમમાં પાંચ પરિવર્તનની વાત કરી. પહેલું પરી પંચપ્રણ એટલે કે પ્રણ લેવાની પણ વાત છે. પહેલું કુટુંબ પ્રબોધન, એ ભાનુભાઈ વાત કરી. બીજું સામાજિક સમરસતા એટલે કે પ્રકૃતિ બચાવો. પ્રકૃતિ બચશે તો પૃથ્વી બચશે અને પૃથ્વી બચશે તો આપણે બચશે. ચોથું સ્વનું જાગરણ. આજ નવા વર્ષના પૂર્વ સંધ્યાએ ભેગા થયા ત્યારે પેલું પોતાનું જાગરણ અને પોતાએ શું કરવું એ પણ વાત આ પંચ પરિવર્તન આવે ને. પાંચમું છે નાગરિકત્વની ફરજ. આપણે ઉપદેશનો અધિકારી એ જ બની શકે, સ્વયં એને પાલન કરવું પડે, એટલે કે નાગરિકનું પાલન કરવાની વાત. આવા સુંદર આયોજન માટે હું શહેર ભાજપની તમામ જેને આમાં આ જે વિચાર મૂક્યો છે એને અભિનંદન આપું છું અને એનો આભાર પણ માનું છું. કારણ કે કોઈ પણ માનવમાં શક્તિ અને ઉર્જા પૂરવી હોય તો એનો વિચાર હોય અને આ વિચારને મૂર્તિમંત આ સ્નેહ મિલન દ્વારા તમે ઉજાગર કર્યો છે, એટલા માટે હું તમને અભિનંદન આપું છું. બીજી વાત લાંબી ન કરતા સંસ્કૃતિની વાત કરી કે આપણા તહેવારો ભારતીય સનાતન સંસ્કૃતિમાં એક એક તહેવારમાં વિજ્ઞાન છે. કાળ તમે બીજા લોકોએ, વિદેશીઓએ એને અંધશ્રદ્ધા કે બીજા બીજામાં ઢાળી દીધું અને આપણે તહેવાર ન મનાવીએ એની વાત કરી. વાઘ બારસ એટલે શક્તિ. પહેલેથી જ આ તમને આ દીપાવલીના તહેવારની વાત કરીશ કે વાઘ બારસ એટલે કે તમે શક્તિશાળી બનો. ધનતેરસ એટલે કે આખા વર્ષનું ધનનું આર્થિક ઉપાર્જન, પૂર્ણ ગયા વર્ષનો હિસાબ અને આખા વર્ષમાં શું કરવાનું એનું આયોજન કરવાની અને લક્ષ્મી માતાજીની પૂજન કરવાની અને સંકલ્પ કરવાની વાત એટલે ધનતેરસ.
કાળી ચૌદસ એટલે કે અસુરી શક્તિનો મહાકાળી નાશ કરે અને તે દિવસે તેની સાધના કરી અને અસુરી શક્તિનો નાશ કરવા માટેનો સંકલ્પ એટલે કાળી ચૌદસ. આપણે દીપાવલી કેમ મનાવી છે? અસુરો સાથે એટલે કે રામાયણમાં યુદ્ધ કરી જીતી અને રામ પાછા આવ્યા અયોધ્યામાં અને આખું અયોધ્યા દીપથી ઝગી ઉઠ્યું અને ભવિષ્ય આખું રામ રાજ્યની કલ્પના અને રામ રાજ્યની સ્થાપનામાં જો કોઈ મહત્વનો ભાગ હોય તો દીપાવલી અને રામ અયોધ્યામાં પધાર્યા અને રામ રાજ્યની જે આખી રાજ્ય રામે ભગવાન રામે પ્રજાને સુખી માટે જે રાજ્યમાં શાસન કર્યું એ દીપાવલી છે અને પર્વનો દિવસ છે. દીપ એટલે કે ઉર્જાનું પર્વ છે. બધાયના જીવનમાં દીવો પ્રગટે એના માટેનું પર્વ એટલે દીપાવલી. આજે આપણે સનાતન સંસ્કૃતિ આજે સંવતમાં આજે પડતર છે, આ પડતર દિવસ છે ને કાલે નૂતન વર્ષ આવે છે, પણ આ પડતર દિવસે પણ આપણે એક સંકલ્પ કરી કે કોઈને નડતર ન થાય એ પણ આજ આપણે સંકલ્પ કરવાનો છે.